આઈ બધી ઘર આવતે આવતે તાપના બળી ગયા.
મને આવરા આવરા તમે ઘણા દાડે આયા બે મોટા.
શાંતિ છે.
ઓય, હું પાણી ભરી લાવું. એ પાણી પીવો. શાંતિ છે?
આવું શાંતિ છે.
એમાં અત્યારે રાત રો પડે તમારા રોટલા કરાવવા.
સારું, આજનો દાડો હું રૂ કરો પરા રોટલા.
સારું, એમાં હું ખાવાની વ્યવસ્થા કરાવું. એટલે તમે બેહો. અલ્યા, તારી વારે બધું વાહન તો સીએ ની પાડોશી ઘરે લેવા જ આવવું પડશે હવે. મહેમાન, તમે બેહો, હું શાકભાજી લઈને આવું. તો બે આવરા. કેમ ઘણા આજ મારે વાહનની જરૂર પડી છે તો મારે ઘરે મહેમાન આવ્યા છે, વાહણે નહીં. હા, બોલ્યા હતા હાડો ઉસીને વાહન આલો મને. લે હાડો. લાવ ઘડભા, હું તમને પરમ દાડે પાછું આલે. લ્યો, લઈ છોડ. અલ્યા, તારી મહેમાન બેઠા છે, નાબરું પડશે. વાહન ઉસીને લઈને આવ્યો છું. ઓય, મેકવો પડશે હવે. એનું મોહલું કાઢું. વાબન કેરી ખાવા લઈ જઉં એટલે આનું મોહલું નીકળી જાય. પછી ફટાફટ મળી રસોડામાં લઈને બેસી. તમે જાણો, તમે થાચા તો હું તમને ઓલી વાબન કેરી બતાવું. તમે જાણો, હું તમને કેરી બતાવું. વાળો કેરી કેટલી આવી તમે પાકી ને એટલે તમે તારા લઈ જાવી.
મારી બેટી કેરી જબર આવી હતી, પણ ચાખી જબર છે.
હું શાક જબર થાય વીઆઈપી. તમે રહો, તમે મહેમાન, તમે કેરી પાડો એટલે કે હું 2 મિનિટમાં જઈને આવું.
અરે બેટી, કેરી જબર છે તો ખૂબ દાડો લઈ જ આવી પડશે.
હા, કોઈ વાંધો નહીં, આપણો અવળ થઈ ગયો.
લે, કેરી જેણે જેણી છે એ મને તો કેરી જડી.
મહેમાન, તમે આ શું કરો છો?
આ તો કેરી છે.
આ ક્યારે નહીં, આ તો રેગડું છે. આ વાનું શાક થાય. પાલી છે કે નહીં કરી શાક એ? એમાં નહીં બે એટલે ગળા હું તમારે ખાવાની વ્યવસ્થા કરવું પડે. ચડી જાય રોટલા આવે. એમાં તમે બેહો.
કેવું ખાવાનું બન્યું તું?
મસ્ત.
વાહને આલો ના, મારે પોતે આવવું પડ્યું. બધાય એ બધાય બધાય એ બધાય તઈ ડાશે વાહને તમે ના આવે મન તો ઉઠો. ઘરે આવરા આવરા આવરા. તઈ વાહને આલો નતા.
પાણી ભરતાવ તો
પાણી ભરતાવ તમે બેહો. લો ઘરબા, પાણી પીવો. મારું શું કામ પડ્યું? તમે અત્યારે આયા? તઈ દાડા છે, તમે વાહને આલવા નતા આયા. અરે હા, તારી હું તો ભૂલી જ ગયો તો. હવે હું વાહન લેતા આવું. જો લેતા આવું. લે ઘરમાં બી કપડો તમાર વાહન વિવાડાઈ જે હું એનો બચ્ચે લેતા આવું. વાહન તો કદી વિવાહ જ ના. વાહન વિવાડા તમારે. રાતે મજા પડી ગઈ માર તો. લે લઈ જાઓ તમારે વિવાડાથી વાહન.
હું લ્યા તો હાસુ કે વિવાહ નહીં?
તો હાસુ એટલે જ હોય કે જુઠ્ઠો જુઠ્ઠો વિવો કોઈ.
તો આટલો બધો મુજબ ઉપાડ જોડે તમે આવો.
હારું વડો, હું ટેકો કરાવવા આવું.
ટેકો કરાવવા.
મિલવા આવું છું. નમસ્કાર કાકાભાઈ, તમારો ખૂબ ખૂબ ધન્યવાદ, તમે મને વાહન આલે. તો તારું ભાઈ એને લઈ જાજો. સારું.
અલ્યા તારી મહેમાન 3 દાડા સુધી પાછા આયા.
મહેમાનને કરવાનું કરું. મહેમાન બધા ને હા હા, બે હાથ પાણી ભરીને લાવું. પીવો. મહેમાન, બીજી શાંતિ છે?
હા હા, તમે એમ નતા કહેતા કે કેરિયું લઈ જાવ એટલે લઈ જાવ, તો હું કેરિયું લેવા આવ્યો.
પણ ત્રણ દાડા છે હજી તો બે અઠવાડિયે ઊભી રહે તો તારી પાકશે. હાલ ના પાકી, હાલ મોટી ના થઈ.
ઉતર પાક.
હજી કઈ 2 અઠવાડિયે લાગશે કેરિયાને મોટી થાતે. મને અત્યારનો દાડો રોક, કાલ જતા રહેજો.
ચા મેલાવ પર હું રોટલા ખાઈને આડું પર માર ઘણું કામ છે.
સારું, હું ચા મિલાવું કરું થોડો. આ તારી હમણાં બહાર આવ્યા છે મહેમાન તો પાછા આયા હતા. આમ ફેરસી બકવા આવ્યા છે, લેવા જવું પડશે. મરચું પડે હું ભેગા નહીં કરે.
હા, અમાર શું તમે કરો ની તરફ પાછા આયેલા. ફિરસી વાહનની જરૂર પડી છે, પાછા મહેમાન આયા છે.
પાછા આશે?
ઓય.
હા, હું આવું આલુ હેડો.
વાહન આલો.
હલકે તો વાહન આયે તો હલકે બચ્ચે છે તો હલકે તો બધે વાહન આલું પણ આખો ઘરનો ઢગો થઈ જાય. ત્યારે આવી વાત ભાઈ. લ્યો, લઈ જાઓ. તમારે જોતો હોય તો મારા ઘરે લેવા આવજો. ઓલો હું બીજો લઈને આવું ખરો. તમે આ બધા લઈ જાઓ, લ્યો વાહન. હજી ઉભા રહો, હું વધારે લઈને આવું.
શું હાલતા કરો બધે વેચી મારું તો પછી પસ્તાતા બેટા.
તમે લઈ લો, તમે બધા લઈ જાઓ.
અલા, હું આટલો બધો જેવડી ઉપાડી ગયું, તમે આવો હડો.
હેડો, અને હું આવું, હાલો.
કરી જો. વાહણે કરી મૂક્યા
તમે અહીંયા પણ
હું
હેડો. બધા ચેટલા ચેટલા નારો બેઠા મેં આખો દે હદે આવી રહ્યો છું.
આ ઓલે તો ત્રણ દાડા નહીં છે, પાછા આયા બે દાડામાં તો.
મહેમાન જુઠ્ઠું જ ન બોલતા. દાદુ ભરતા કેરી મોટી છે કેની છે.
એ તો ઉપર પૂરો મહેમાન બેઠા છે, નહીં બેઠા? નહીં બેઠા, હેડો ફટાફટ.
બધા હું ઘરે હેડો હવે.
સારું, તમે જો.
લે, મહેમાન થઈ ગયા. આ ઓલા રહ્યા તો એની કેરી થઈ.
કોઈ શું કરો મહેમાન, હેડો. આપણે રોટલા કરાવો ખરા, તમે કઈ હેડો પછી.
રોટલા હવે મત કરો. હવે મારી ઇમરજન્સી કોમ આવે એટલે હવે હું હેડ ઉપર.
ઇમરજન્સી કોમ આવે તો હેડો ફટાફટ, હેડો પર. મહેમાન, બધા જો, બધા જો.
હા હા.
લાલજી હતા તો બધા વાહન વેચી મારું. આ તો બધા વાહન વેચી મારું. લાગ જબર આયો. આ તો જબર વાહન વેચી છે, જબર પૈસા આયા હતા.
આ તો મજા પડી વાત, વાહનનો ઢેકડો થઈ ગયો છે. બધાય એ બધાય એ બધાય એ બધાય.
લે, તારી બાપુ આયા છે, લોસા મારે ફટાફટ ગુજામ ખાલું. આવરા આવરા, મેં હું પાણી ભરી લાવું. જો ઘડવા પાણી પીવો.
તમે જાગનું પાણી આવજો આજ તો.
તમને ખબર તો છે કે મારા વાહન ના વખાતી. હવે બીજી શાંતિ છે?
હું વાહન લેવા આવ્યો.
વાહન તો તમારા મરી ગયા.
વાહન કદી મરી જ ને.
મરી ગયા. એનો જન્મ થાય, એનું મૃત્યુ થાય. ઘરમાં જઈને ભાગતા ઉપર બધા વાહન મરી ગયા છે.
પાણી ના આયા?
ઓય, આ કેટલો મરી ગયો?
તો હવે તમે તાર ઘરે જતા રહો.
શું કરું તો હવે હું ઘરે જાઉં. મેં આવી લાલા કરીને મને આવું પરિણામ મળ્યું. હવે જિંદગી મેં લાલચ નહીં કરું.